નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા રોજબરોજ નવા વીડિયો લઈને આવ્યા છીએ. તો ખાસ કરીને અત્યારે જે કોટનની સિઝન ચાલે છે, તો એમાં જનરલી બધાને આ પ્રમાણે જે જોવા મળે છે તમને પ્લોટ, એ પ્રમાણે કોટન થઈ ગયા છે. અને હમણાંથી જો વરસાદ આવેલો છે જે છેલ્લે લાસ્ટમાં, તો જે એરિયામાં વધારે વરસાદ પડ્યો છે ત્યાં વધારે પડતું નુકસાન છે અને જે પાણી ભરાવાના જે પ્રોબ્લેમ થાય છે જે ખેતરમાં, તો એ ખેતરમાં તમારે કપા ઘણા બધા ખેડૂત મિત્રોને જતો રહ્યો પણ છે. તો જેને સારો કપાસ છે એને હજુ પણ આ છેલ્લા ચાર પાંચ દિવસથી જેને વરસાદ ન થયો અને કપાસ સારો છે, તો ખાસ કરીને એમાં એક સારી એવી પીજીઆર, જેમાં ફેન્ટેક છે કે એવું કોઈ પણ સારી એવી પીજીઆર તો મારી દેજો. અને એ સિવાય તમે ખેતરમાં ખાસ આંટો મારજો, જેમાં થ્રીપ્સ ચૂસિયા હજુ પણ જે પહેલાં હતા એ પ્રમાણે જોવા મળે છે. તો મિત્રો, ખાસ કરીને એના માટે અત્યારે શું દવા છાંટવી? તો મિત્રો, તમે અત્યારે હજુ વરસાદની આગાહી આપે છે, તો એના માટે તમે વધારે પડતા ભારે પંપ વધારે પડતી અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો ઉલાલા ને એવું બધી દવાઈઓ છાંટે છે. તો એમાં માઇનર સ્પ્રે તમે જેમાં ટોલફેન પાયરેડ આવે છે, તો એ પણ તમે છાંટી શકો છો. જે સિંગલ દવામાં તમારે થ્રીપ્સ ચૂસિયા છે, એ સિવાય મિત્રો ઈયળ માટે પણ સારું એવું કામ કરશે, તો એમાં બધું આવી જશે. તો એ સિંગલ સ્પ્રે પણ લઈ શકો છો જો વધારે એવું હોય તો. અને જો વધારે એવું ના હોય તો ખેડૂત મિત્રો, તમને ચાલીસ ચાલીસ જે ઇમિડા ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા, તો એ બે ચાલીસ ચાલીસ ટકા આવે છે, જેમાં ઘણી બધી કંપનીના આવે છે. તો મિત્રો, એ પણ તમે છાંટી શકો છો, જેમાં ધર્મદનું છે, એ સિવાય મિત્રો ઘરડાનું પોલીસ આવે છે, એ સિવાય બીજી ઘણી બધી કંપનીના આવે છે. તો જે તમને સારું રિઝલ્ટ જે જેમાં જોવા મળે, તમારી આજુબાજુમાં જે એગ્રોવાળા હોય તો સારું રિઝલ્ટ હોય એ આપો એમ કહીને તમે માગજો તો તમને સારામાં સારું રિઝલ્ટ એમાં પણ મળી જશે. અને એમાં ખાસ કરીને મોંઘો પંપ પણ એવો નહીં થાય. અને ઇમિડા આવે છે એટલે લીલી પોપટી ચૂસિયા જે લીલા હોય એ પણ લઈ લેશે, અને ફિપ્રોનિલ આવે છે તો થ્રિપ્સમાં પણ સારું એવું રિઝલ્ટ આવશે. તો મિત્રો, એનો પંપ પણ મોંઘો નથી પડતો, તો એ ખાસ કરીને લઈ લેજો. અને હવે નવું ફ્લાવરિંગ પણ આવવાનું, તો નવું ફ્લાવરિંગ જેને કોટન રાખવાનું હોય તો એના માટે નવું ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો જે અત્યારે ફ્લાવરિંગ આવે તમારે સમથિંગ લગભગ દોઢ બે મહિના પછી ઝીંડવું થાય, તો એ ટાઈમ સુધી કપાસ રાખવાની ગણતરી હોય તો એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરાવી શકે. બાકી ઘણા બધા ખેડૂત મિત્રોને સાવ કપાસ પતી ગયો છે અને પંદર વીસ પચીસ ઝીંડવા પણ છે, તો એ પ્રમાણે પોઝિશન પ્રમાણે જે હોય એ પ્રમાણે દવા છાંટી શકે છે અને તમે સારું એવું ઉત્પાદન પણ લઈ શકો છો. તો મિત્રો, આવી આપણે જે ખેતીવાડીની માહિતી આપીએ છીએ તો એ માહિતી બીજા ખેડૂત મિત્રોને આ વીડિયો શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. તો મિત્રો, thank you, ચેનલને સબસ્ક્રાઈબ કરો.